તો સ્વાગત છે તમારું મારા નવો બ્લોગમાં. અમે બેઠા છીએ બધા ત્યાં ચાણક્ય, પણ આ કપાલ થોડા ઘટી ગયા છે, પણ મજા આવશે તો મજા લઈશું આપણે પૂરેપૂરી. બુટિયાનો કપાલ છે, બેન આઘા આઘા બેહાડ્યા છે, બાંધે નહીં, કેમ કે કન્ટેમ એવો છે.
હમ.
અમે બાજુ બાજુ બેઠા છીએ, કેમ કે હું માર ખાવાની પૂરેપૂરા કેપેસિટીમાં આવ્યો છું અને હિંમતભાઈ કેપેસિટીમાં જ આવ્યા છે, એટલે બાજુ બેઠા છે.
અને હું તો નાઈટ બાર જ બેઠો છું.
અને આનંદ કે ઉપાધિ છે જ નહીં આપણે.
હું એટલે આગો બેઠો છું, મને પગમાં વાગ્યું ને વરે વરે મારે નહીં એટલે.
આ ચપ્પલના છૂટા ઘા થાય તો હું પગ તો આઘો કરીએ, બાજુમાં બેઠા ફાટ દઈને માર દે આમ.
હા, તો હું હા હા
એટલે આપણે આ બધું જોઈ કારવીને કન્ટેમ લઈએ છીએ આપણે અત્યારે. તે કન્ટેમ ટૂંકો ને ટચ છે, પણ તમને મજા આવશે કે એક હાથે તાળી ન વાગે એનો મતલબ શું, એ હહોના મંતવ્ય પ્રમાણે હવે એક સમજાવશે. એક હાથે તાળી ન વાગે
એક હાથે ન વાગે, લાવો તો બીજો હાથ આપો તો.
બસ.
એનો મતલબ સમજાવવાનો છે. એ શરૂઆત આપણે કિલ્લાની પાસે કરશું. આખી બેઠી જતી કે ખારા જવાબ દેવાનો એવું લાગે છે, અને બુટિયો આઘો છે એટલે બુટિયો બગા ખાય, એ ઉપાધિ નથી આપણે.
હાલે કિનલી.
એક હાથે તાળી ન વાગે એનો મતલબ બધી રીતે મારા હિસાબે એવો થાય કે જો બે જણા બાંધતા હોય કે ગમે એની યાર બાંધવાનું થયું, એવું નથી બે જણા ગમે એની યાર બાંધવાનું થયું તો વાઘ એક તરફથી ન હોય, બે તરફથી હોય તો જ થાય.
તારી હિસાબે શું થાય એ બધા માટે અલગ અલગ હોય.
એટલે એનો મતલબ એવું
તો તમે કેમ એટલી બધી હવા કરો કે નહીં કે તમારો જ વાંક છે, તમારો છે, એ વસ્તુ શું કહેવાય?
ક્યારેક હોય ને
હું મૂકી બાત છીન લી ભૈયા.
હર વખતે બાંધવા નહીં કે બુટિયાનો જ વાંક છે, બુટિયો આમ કરે એમ નથી કહેતી.
બુટીઓ ગુનેગાર છે એટલે
પણ એ વસ્તુ એમ કે ને એક હાથે તાળી નો એ એક્સેપ્ટ કરે છે ત્યારે.
ઈ પણ એવું કામ કરીને આવે.
તાળી ન વાગે.
હા, પણ હા, ઈ વાત સાચી છે, કહું છું કે એનો જ વાંક છે, બરાબર.
ઠામડા વાગે.
પણ એનો વાંક હોય અને હું બોલું તઈ બાંધવાનું થયું ને, બહુ બોલી હતી ને મારથી સહન ન થયું તો બોલી,
તો વાંક
એનો વાંક
તો એ વાંક
કોનો હતો?
હોય નહીં, વાંક તો એનો જ હોય, એનો ન હોય.
એનોય કહેવાય. એને કાંડ એવું કામ કર્યું નહીં, એવા કાંડું કામ કરો કે અમારે બોલવું પડે.
તો આ તું સમજાવવા હું માગી બોલ
कहना क्या चाह रहे हो आप?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
कहना क्या
વાત ઈ છે,
એને એવા કામ જ ન કરે કે અમારે બાંધવું પડે એમ.
चाह रहे हो?
નહીં, અત્યારે બાજુ નથી. અત્યારે તારા કહેવાનો મતલબ સમજાવવાનો છે કે આ શું મતલબ શું છે, એક તાળા તાળી નો વાગે એનો મતલબ શું થઈ?
એમ તો કીધું બે નો વાંક,
જોઈને.
તો એક્સેપ્ટ કરીને અત્યારે એક્સેપ્ટ કરીને આ મારો વાંક હોય એમ.
મારો વાંક હોય, પણ હું એને કહું છું, પણ એને એવું કામ ન કરવો જોઈએ ને.
હું એને કહું છું તારો વાંક છે એમ.
દુનિયાનો દસ્તુર છે, લગ્ન થઈ ગયા પછી ભાયડાનો જ વાંક આવે.
હા હોય હવે કઈ,
હા લ્યો, આ એનો
હા,
હોય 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 હો હોય.
મતલબ આવો સમજાવતી છે દુનિયાને તું. એટલે
હા,
પણ એવું કામ જ ન કરે. હું કે બોલું
તે હોય ને કાલ કામ ધંધે ન જાવું
કામ ધંધાની વાત નથી, કાંડ એવા ન કરે.
તો કાંડ એટલે હવે તો સુધરી ગયો છે, હવે શું
કાંઈ નહીં, હવે
હવે તમારા જેવા તો નથી.
છે?
એના કાંડ એને પૂછ લે. બુટિયા, એ બાબત તાર શું કહેવાનું છે?
કઈ બાબતે
એક હાથે તાળી નો વાગે મતલબ શું એનો?
એક હાથે તાળી ન વાગે એનો મતલબ ઘણો બધો આવે.
શું પડતું કે તારા હિસાબે શું એમ?
ઘણી વાતમાં કહેવત છે.
ઘણી વાતમાં તારા હિસાબે કઈ વાતમાં
એ એક્ઝામ્પલ તો આપ
જો
કહેવત છે?
કઈક.
હે
એક્ઝામ્પલ તો આપ કંઈક.
એક્ઝામ્પલમાં જો લગ્નનું થાય, હમણાં એવા કિસ્સા બને કે રિલેશનમાં હોય ને પછી રિલેશનમાં ન રહીએ ને પછી ઓલો બળાત્કારનો કેસ નાખી દે.
હા. હા.
તો એમાંય કહેવાય છે ને કે એક હાથે તાલી ન વાગે, બે હોય તો જ હાથ તાલી વાગે.
હમ.
તો એ પણ થાય ઝઘડામાં એ જ વસ્તુ. એક હાથે તો જ વાગે, અહીંયા એક હાથે વાગે.
પણ મને ખબર છે તું વાત ક્યાં લઈને જશે, પછી ખબર પડે તમને.
હા.
અમે કાલીબાગમાં આવ્યા
એ કાકડી સાળો કરીમાં.
આવ્યો એક હાથે, એટલે ઝઘડામાં એ જ વાંધો છે.
હા.
એક હાથે તાલી તો ન જ વાગે, પણ એને વાગે આ એક હાથે તાળી, કેમ કે શરીર મારું હોય ને.
હા.
જો વાગી આમ વાગે, એટલે મિનિંગ એમ છે
હા.
બતાવું કેમ વાગી?
કે વાઘ બે નો હોય એટલે એક હાથે તાળી વાગવાની જરૂર છે જ નહીં, પણ એક્સેપ્ટ કરે તો.
તો ને કરે છે,
હા, ન કરે ન કરે એ ફિતરત છે ભાઈઓની ફિતરત.
દુઃખની વાત છે, કરીએ.
ઘર ભેતી નું થાને એક ધીકો મારી હમણાં.
જો બોલ
હવે તારા હિસાબે તને દુઃખ છે કે સુખ છે લગ્ન પછી એક હાથે તાળી વાગો?
બે
હારો હાથમાં નહીં આવે કેમ લાગે?
ઓ મારો
તોય માર ખાય, તોય માર ખાય.
હારો હાથમાં નહીં આવે. એટલે કિનાલી તને દુઃખ આપે છે, તને કેમ લાગે?
હે,
કિનાલી તને દુઃખ આપે છે?
એ એક હાથે તને દુઃખ આપે છે એમ કહેવાનો મતલબ એમ.
એક હાથે દુઃખ આપે તને?
મારે બે બાજુ લાડવા છે,
ઈ બે હાથે દુઃખ આપે એમ.
મારે બે બાજુ લાડવા છે.
હા, ઈ લાડવા એટલે દુઃખ જ થાય મારી હિસાબે.
નવરી ના ગમે એક બાજુ બોલો ને બે બાજુ બોલતા.
જો અરે પણ હું પલડું હરી કેમ કે છે કે બે નાવ પગ છે ને બે નાવમાં રાખવાના.
એટલે બે ના હોટી જઈને સીધી પલ્લી જાય ને.
ઈ વાત અલગ છે, પણ રાખવાનું બે એક જ લેવલ એમ.
કાંઈ નહીં, હાલ તારી વાતમાં અમે સમજાઈ ગયું.
તારું દુઃખ સમજી ગયા અમે.
આ વાત વ્યક્ત નહીં કરીએ કે, પણ એની વાત હું સમજી ગયો, દિલથી સમજ્યો છું. કેમ કે ઓલા કેમ ભાઈ બધો દોહ આપણે ન સમજીએ કે તું રોમા, હું તારી હારે
છેલ્લે વિવાહ આવે છે,
એ તો મારી બેન છે ને, કઈ કહેતોય નહીં. હા, હું હારે જ છું તારે, તું ન મુંજાતો.
એને બુટીઓ કાંઈ નથી કહેતો.
હું નથી કેતો તો હું કહેવાનું.
કઈ નહીં, આપણે સીધા હિંમતભાઈ પાસે વયા જઈએ.
હળગાવો કે શું કરો?
હિંમતભાઈ બે શબ્દો હારા કે કયો હિંમતભાઈ કયો,
બે શબ્દો હારા.
સારા એક ચંદ્રગ્રહણ
બોલો બોલો.
એક હાથે તાળી તો વાગતી જ નથી કોઈ જગ્યાએ.
એનું રીઝન હું તમને શું અનુભવ હોય છે? તમે આવી બધી વાત કરીએ
ઈ રેવા દેવું મોટું કરશે એનું મોટું
એ તો બહુ લાંબુ થાય એમ છે. ઈ રાવા દે.
ટૂંકમાં કયો, ટૂંકમાં. આપણે ઓલે કેમ કહાની સાંભળવાનો ટાઈમ નથી, શોર્ટમાં વાત કરો.
કહાની સાંભળવાની. તો એક હાથે તાળી નથી વાગતી, બધાને ખબર છે, પણ એક હાથ મળી ગયો, હારામાં હારી તાળી અત્યારમાં વાગે છે. જો
ક્યાં ક્યાં વાગે ક્યાં છે?
વાગતી નથી.
તમાશો ન વાગે તો સારું, ત્યાં સુધી તાળી વાગે છે અને ભગવાનની દયાથી વાગતી રહી તો બહુ સારું.
તો તબલા વાગશે.
હા, એમ.
માથામાં વાર.
ભગવાનની દયા ન હોય આ બાબતે.
એટલે આમાં
થોડોક ટાઈમ જ રે દયા, પછી દયા નો રે.
એટલે તે ને વાગતી રહી તાળી તો વાંધો નહીં.
જેમ કે મારે
ચાલે જેઠાલાલ વાળી દયા.
જેઠાલાલ વાળી તો આપણે નો પોસાય, મોંઘી પડે. એની કરતા અત્યારમાં આ તાળી છે બહુ સારી છે. ભલે વાગતી, જો તમાશો ન બને ત્યાં સુધી તાળી બહુ સારી.
એટલે કેવા હું માંગે જેઠાલાલ વાળી મોંઘી પડે એટલે એનો હું ઈરાદો શું છે તમારો?
समझने वाले को इशारा कॉफी। हाँ.
ઈરાદો તો એકનો એક છે, હવે નથી બદલવો.
બાયગન.
એટલે મૂળ તો આ બધા તાળી વગાડ્યા વગર
આ ગમે ગમે ત્યાં છેડા અડાડે છે, ગમે એટલે સારી વાતમાં હું તો છેડા લોકો લઈ આવો છો.
લાવ્યા તમે લાવ્યાનું જ છે.
તમે એવું કીધું મોંઘી પડશે દયા એમ.
મોંઘી પડે તો પડે જ ને ભાઈ.
મોંઘી પડે.
દયાને ભૂલ થઈ ને તમારી દયા છે. તમારે શું કહેવાનું છે? એક હાથે તાળી ન વાગે એનો મતલબ શું હોય? તમારા હિસાબે.
દોઢિયા ન લઈએ કે મતલબમાં એવું કઈ થાય.
એમાં ક્યાં તાળી વાગે? એમાં તો હાથના મુવમેન્ટ હોય, દોઢિયામાં હાથના મુવમેન્ટ.
હે, એક હાથે તાળી વગાડીને બતાવો તો. એ હાથ શું કરવા
એ બે હાથ થાય છે, હું હા હા પાડતી નહીં.
ગમે ના વગર દે.
હાલો.
પણ એને બોલતા ન આવડ્યું. ગાલ લાવો તો આ બાજુ.
તમે અહીંયા નથી બેઠા એટલે કે તમારા રીત કરો.
એટલે જ
તમારી બાબતે શું કહેવાનું છે? આમ એને યાર પ્રેશર આપો માં યાર, ભૂલાઈ જાય એને કંઈક બોલવું છે.
બોલવું છે, મેન મેન નક્કી કરે છે, ગોઠવેલું હોય કે ઈ ભૂલાઈ જાય.
ગોઠવણી કરવી પડે ને.
બોલો બોલો.
ચંદ્રગ્રહણ.
મૂંગો મેર તું મૂંગો મેર.
શાંતિ રાખે તો કંઈક આવશે નહીં તો કાંઈ નહીં આવે. બોલો બોલો બીજા તમે કોઈ કાંઈ નહીં બોલો બોલો.
હું હુઈ જાઉં ચાલો.
તું મનમાં હવે બોલી દે.
કોઈ પણ કામ એક તાલીથી ન થાય.
કેવા કેવા કામ બે તાલી?
બાયગન.
તમારી સામે કેવા કામ?
એટલે જ મેં કીધું તું ઘડીક હુઈ જાવ.
મને ખબર હતી હમણાં બોલ.
ભાઈ, એ વાત તમારી તો આવી. કોઈ બી કામ એક તાલી એ ન થાય એમ તો આપણે આમ કઈ રીતના શું થાય એમ તમારી હિસાબે શું એમ? એક હાથે તાળી ન વાગે એનો મતલબ તમારી હિસાબે હું એમ? દાંત કાઢો છો. તમને ખબર મારી માણી ઠારી રહ્યો છું તમારે.
તારે કેવું કોને?
હાલો ફટાફટ હાલો, નકર હું હુઈ જાય હવે.
આવે વાર લાગે, ટાઈમ લાગે, વસ્તુ સારી એમ. બોલો આમ તમારે દાંત તો કાઢ લે યાર, હા આવું ન કરે યાર તમે.
તમારે એક ભાગમાં નકરા દાંત કાઢવાનું જ આવશે પછી.
પેલા વિચાર છે કે અમારે શું કરવું, દાંત કાઢવા કરવું?
એ બોલ છે ભાઈ, કઈ ખારું આવશે, એકાદી સારી વાત કરી નાખો તમારી હિસાબે. કેમ ગોઠવણ.
બોલો જો.
આને કેટલું કાપવું પછી?
કાંઈ નહીં, હાલો કાપવું નથી, પણ આપણે થોડુંક એ આનું લઈ લેતા એ થોડુંક આમ લેવલમાં આવી જાય. બાકી એક જવાબ તો તમને મળી ગયો ને કે કોઈ બી કામ એક હાથે નથી થતું એમ. બાકીનું આપણે પછી પૂછી લઈએ, ઘડી ખમવા ત્યારે મગજમાં આવવા જાય. આપણે ભોલું સીધું પૂછ્યું, ભોલું કે છે કે ભોલું?
હા, વેજલ કે ને એક હાથે શું કહેવાય, તાલી નો વાગે. એક હાથે તાલી નો વાગે પણ ઝાપટ વાગે. સારી વાગે ઈ સમ સમ કરતી.
એટલે કહું થોડો કાપો.
તે બુટિયા નાખો બેહડે, તારે આખું બેહવાનું જરૂરી છે.
જો એવું નથી. આ મનોજભાઈ મારી યારે, હું ને મનોજભાઈ બે બાંધવી ને બધા એમ કે તમે ભાઈ બાંધો બહુ, પણ એક હાથે તાલી નથી વાગતી. ઈ મારી યારે બાંધે ત્યારે હું બાંધવા જાઉં છું ને.
હું કેદી બાજુ તારી યાર?
અરે સાની મની ના બે હો.
આ લ્યો, હા વાગી તાળી.
હે,
જો ભાઈ
જો.
થઈ ગયું ચાલુ.
તમે મારી હારે બાંધો ત્યારે આવું છું ને તમારે હારે બાંધવા. હું કઈ પેલા આવું છું તમારે હારે બાંધવા?
પ્રેશર ચાલુ વગર.
હું અહીંયા બેઠી હોય ને શાંતિથી, શાંતિથી બેઠી હોય ને, કામ આમ સીટિયા ભરે, કામ મારે ગટુને હોતે એવું કરે, ગટુને સીટિયા ભરી જાય છે.
ખાલી હા ભલે મજા. આસુ આસુ આસુ
એને કહી દેજો મારે નહીં મારી છોકરીને,
સાચી વાત. મારે તો નહીં હતું.
નો મારું બસ.
નકર પછી ચાર હાથે તાલી વાગશે.
<laughs>
ધડા ધડી બે હાથે એના ને બે મારા.
નહીં, આપણો કન્ટેમ એક જ હાથનો છે,
હો ના ના, હું ને માર
એક જ હાથ.
એક હાથે તાળી નો,
ગટુ ના બે હાથ, બે હાથ મારે, એને મારવું ને મારે તમને ક્યાં ઝાપટ મારે?
પણ આપણે એક એક હાથ જ લેવાનો છે.
એક હાથે એને પૂરું ન પડે તો લાકડી લેવી પડે, તાલીથી કાંઈ કામ ન થાય આને.